સુરેન્દ્રનગર ધોળીધજા ડેમ ની કેનાલ જો પાણી. સુરેન્દ્રનગર ધોળીધજા ડેમમાંથી કેનાલમાં પાણી જઈ રહ્યું. જોવો, ફર્સ્ટ ક્લાસ પાણી જઈ રહ્યું. એકદમ સુપર નજારો હે ધોળીધજા ડેમની કેનાલનો. બાજુમાં આયસર ટ્રેક્ટર જાય. જો, સુરેન્દ્રનગર ધોળીધજા ડેમમાં જયંતિભાઈને જોવું હતું ને, એટલે કીધું હાલ તને બતાવી દે. મેં તો જોયું હતું, મેં તો મારે જોવા જવું છે. જોવાઈ ગયું ભાઈ? રેડી? ચાલો તો હવે નીકળશું. જોઈ લો એકવાર પાણીનો નજારો. રોજ માર જાય. ત્રણ ગેપ છે, ત્રણ દરવાજા, ત્રણેયમાં જાય છે એક જ હરખું પાણી. રોજ માર જાય હો પાણી. સુરેન્દ્રનગર ધોળીધજા ડેમ. ચાલો મિત્રો, બાય બાય, આવજો.